માટે નમૂને અમે ખવડાવીએ, કેમ કે અત્યારના છોકરાઓને પીઝા બર્ગર જ ભાવે, આવું સરગવો ને એવું ન ભાવે. જો જોયું મોઢું કેમ કર્યું એને. હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરગવાનું શાક બનાવશું, આયુર્વેદિક એકદમ સરસ મજાનું સરગવાનું શાક, દેશી, બરોબર? તો સરગવો ઘણી બધી આયુર્વેદિકમાં વપરાય છે. સાંધાને એમ દુખતા હોય એમાં પણ સરગવો સારો. તો ચાલો આની છાલ ઉતારી નાખીએ આપણે અને સરસ મજાનું શાક બનાવે, ટેસ્ટમાં બેસ્ટ શાક બનાવે આપણે સરગવાનું. એ પણ છે ને સરસ મસાલેદાર શાક બનાવે, બરોબર? તો ચાલો આની છાલ ઉતારી દઈએ અને બાફી લઈએ. તો અહીંયા આપણે સરગવાની સિંગને છાલ ઉતારી લીધી છે. તો આ તમે જોઈ શકો છો, તમે છાલવાળી પણ લઈ શકો. આપણે છાલ ઉતારી લીધી છે. હવે આપણે તપેલીમાં ગરમ પાણી રાખી દઈશું. તો અહીંયા તપેલીમાં ગરમ પાણી થવા માટે રાખી દીધું છે. તો અહીંયા પાણી હવે આપણું ગરમ થઈ ગયું છે. તો એમાં સરગવો બફાવા માટે આપણે નાખી દઈશું અને દસ મિનિટ માટે ઢાંકીને બફાવા દઈશું, બરાબર? તો ચાલો, તો અહીંયા આપણો સરગવો હવે બફાઈ ગયો છે સરસ મજાનો. આ તમે જોઈ શકો છો, સરસ મજાનો સરગવો બફાઈ ગયો છે. હવે આપણે શાક બનાવશું. તો અહીંયા આપણે હવે શાક બનાવવા માટે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે આપણે રાઈ નાખશું એમાં. આપણે એમાં હિંગ નાખશું, આદુ મરચાંની પેસ્ટ નાખશું. હવે આપણે એમાં ટમેટા નાખશું અને હલાવી દઈશું. હવે આપણે મસાલા કરશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું, થોડીક એટલી હળદર, ગરમ મસાલો, મીઠું નાખશું. આપણે એકદમ મસાલેદાર બનાવીએ આજે સરગવાનું શાક, બરોબર? મસ્ત ટેસ્ટમાં બેસ્ટ બનીને તૈયાર થશે આપણું સરગવાનું શાક. હવે મસાલા ન બળી જાય એટલે આપણે થોડુંક પાણી નાખશું. હવે આ પાણીને ઉકળવા દઈશું આપણે. તો અહીંયા સરસ મજાનું આપણું પાણી ઉકળી ગયું છે. તો આમાં જે બાફેલો આપણે છે સરગવો એ નાખી દઈશું. એને આપણે હળવા હાથે મિક્સ કરશું. સરગવો સરસ આપણે આ મસાલામાં મસાલા સરગવામાં ચડી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું ઢાંકીને.
તો હવે આપણે જે પાણી હતું એ થોડુંક ઘાટું થઈ ગયું છે, તો આ તમે જોઈ શકો છો. હવે આ મારી પાસે ચવાણું છે, એ મેં ખાંડી લઈ લીધું છે, એ નાખશું. તમે આમાં ચણાનો લોટ, માંડવીનો દાણાનો ભૂકો પણ નાખી શકો, પણ આપણે મસાલેદાર બનાવીએ એટલા માટે આપણે આ ચવાણું લીધું છે. આ શાક સરસ લાગે છે. આના પહેલાં પણ મેં એકવાર બનાવેલું, સરસ બધાને બહુ ભાવ્યું હતું. તો મેં કીધું ચાલો આજે હું તમારા સાથે આની રેસીપી શેર કરું એટલા માટે, બરાબર. તો ચાલો આને ફેરવી દઈએ, ગેસ ધીમો કરી દઈશું આપણે ને પાંચ મિનિટ માટે ધીમા તાપે રાખશું. તો આ તમે જોઈ શકો છો, હવે આપણું શાક સરસ ઘાટું થઈ ગયું છે અને તેલ પણ આપણું ઉપર આવી ગયું છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે મસાલેદાર સરગવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોતા મોઢામાં પાણી આવી જાય એવું. તો આ શાક તમે રોટલી, પરોઠા, રોટલા સાથે તો બહુ સરસ લાગે. જારનો રોટલો હોય કે પછી બાજરાનો હોય, ગમે એનો રોટલો હોય, બહુ સરસ લાગે આ શાક. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આપણે ઉપરથી કોથમીર નાખશું. તો અહીંયા હું ઉપરથી કોથમીર નાખી રહી છું. તો આ તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટમાં બેસ્ટ એવું સરગવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા હવે આપણે સરગવાનું શાક મસાલેદાર જમવા માટે બેસી ગયા છે ભાભી, ભાઈ ને નમસ્વી. તો આપણે નમસ્વી પાસે રિવ્યૂ લેશું કે કેવું શાક બનેલું છે, કેમ કે નમસ્વીને સરગવો ઓછો ભાવે અમારે. કેવું છે નમુ ભાઈ?
મને તો નથી ભાવતો.
સારું. ભાભી?
મને નથી ભાવતો એટલો બધો.
હા, નમસ્વીને અમારે સરગવો નથી ભાવતો, પણ તોય આપણે ખવડાવીએ, કેમ કે સરગવો આયુર્વેદિક કહેવાય અને ખાવો પડે સરગવો. સિઝન હોય તો અહીંયા અત્યારે થોડોક સરગવો આવે તો ખાઈ લઈએ એમ, એટલા માટે નમૂને અમે ખવડાવીએ. કેમ કે અત્યારના છોકરાઓને પીઝા બર્ગર જ ભાવે, આવું સરગવો ને એવું ન ભાવે. જો જોયું મોઢું કેમ કર્યું એને, પણ તો પણ ખવડાવવું પડે, બરાબર. છોકરા તો બધું ના પાડે, એટલે હું અહીં બેઠી હું અને એને છે ને ખવડાવું નહીં તો હું આગી જઈશ ને એટલે હમણાં મૂકી દે સરગવાને સાઈડમાં. ને આમ વઘારેલા ભાત છે, રોટલી છે અને ઢોકળીનું શાક છે, એ લઈ લઈએ. એટલે તો હાલો જમાડી લઈએ નમસ્વીને આપણે સરગવાનું શાક. ને આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.